સાદા નમસ્કાર મારું નામ અનવર નોડે છે ને હુલામણો નામ મારો ચાચા છે ખાસ કરીને તમને મને ને આપણે સૌને કચ્છીવાસીનો ગૌરવ થશે કે જ્યારે બે હજાર એકમાં વિનાશક ભૂકઅપ આવ્યો એના પછીની સ્થિતિ પ્રમાણે બહુ જ થયો નવો ડેવલપિંગ થયો અને એના પછીની સ્થિતિ પ્રમાણે મારો પણ ડેવલપિંગ થયો અને રીડેવલપિંગ મારો થયો ખાસ કરીને જે જે તે વખતે હું નોકરી કરતો હતો અને અત્યારે પોતાનો ધંધો ચાલુ કર્યો છે ને મને હર્ષ અને અલ્લાહની મહેરબાનીથી એવી રીતે મારો ધંધો હાલે છે એની કોઈ સીમા નથી ખાસ કરીને જ્યારે રાષ્ટ્ર ભાવનાની વાત આવશે ત્યારે કચ્છ જિલ્લામાં ને સમગ્ર ગુજરાતમાં મારો જોટો જરે એમ નથી ખાસ કરીને દેશદાજ દેશભક્તિ આ ઓ ઈ બધે હોય મને પર છે ને બધેને હોય પણ મારી જે દેશ છે એ હટકે છે ખાસ કરીને જ્યારે ધંધાની વાત આવશે તો ધંધો તો બધે પોતપોતાની રીતે કરતા જ હશે પણ મને એ બીજો એક અર્થ થાય છે કે એ ધંધાની સાથે સાથે મારી જે દેશભક્તિ છે એ હું ઉજાગર કરું છું અને બાળકોને મોટિવેટ કરવા માટે વારંવાર મેં પ્રયત્નો કરે છે અને એમાં મને કંઈક અંશે સફળતામાં મળી છે ખાલી આપણે એમ કહીએ કે પંદરમી ઓગસ્ટ આવે છે અને છવ્વીસમી જાન્યુઆરી આવે છે એના પછી શું એના પછી આપણે ખાલી યાદ કરીએ એ દિવસે પછી ભૂલી જઈ એવો નથી મારા કને તો રંગે રગે રગમાં દેશભક્તિનો માહોલ જામેલો છે અને ખાસ કરીને જ્યારે આજે તમે મારો ઇન્ટરવ્યૂ લઈ રહ્યા છો ત્યારે મેં લગભગ ઓગણીસથી વીસ તારીખથી આ ધંધો મારો ચાલુ કર્યો છે એમાં ખાસ કરીને એની ખાસ ખરીદી હોય છે આપણે મુંબઈની એ મુંબઈમાં મુંબઈની ખરીદી કરવા માટે હું ખાસ પ્રયત્નો કરી ને મુંબઈ જાઉં છું ને આપ જોઈ રહ્યા છો કે એમાં નવી નવી આઈટમો ઘણી આવી છે ગાડીમાં લગાડવાના બેઝ આવ્યા છે આ મફલર આવ્યા છે માથાની પીન આવી છે આ ઘણી આઈટમો એવી છે કે નવી નવી વેરાયટીઓ આવી છે અને એ આઈટમો હું સેલ કરી રહ છું ને સેલ કરવાનો પણ એક મારો હટકે છે કે માણસો તો દસના સીધા પચાસ કરે એ દસના પચાસ નથી કરતો હું દસના પંદર કરું બાર કરું જેવો ગ્રાહક ને રહી વાત પછી તમે મારી કે ભાઈ તમે એ આગલે દિવસે કે બે દિવસે પચીસમી જાન્યુઆરીને શું કરશો તો તમને મને આપણે સૌને ખબર છે કે હું દરેક વખતો વખત બે હજાર બેથી અવરિત કોઈ પણ સ્કૂલમાં જઈ ને એ સ્કૂલોમાં બાળકોને હજારથી પંદરસો ઝંડા આપું બે ત્રણ હજાર ચાર હજાર રૂપિયાનો અલ્પહાર આપું ને સાથે સાથે એક દેશભક્તિનું પુસ્તક આવે છે એ પણ બાળકોને હું આપું છું એના કાયમી દાતા શંકર સચરે પરિવાર હોય છે ને મને પણ એક હર્ષ અને લાગણી થાય છે કે બાળકોને હું પણ કાંઈક ને કાંઈક આપું છું આપતા તો બધે હશે પણ મારી જે સિસ્ટમ જે અલગ છે આ ફેર પર કદાચ ઇન્શાલ્લા મારે તબિયત સ્થિર થઈ ને સ્થિર રહી તો આ ફેર પર એક પ્રોગ્રામ નાનોકડો રાખ્યો છે ગઈ બે હજાર પચીસના પંદરમી ઓગસ્ટના જ્યારે પણ હતો ત્યારે મારી તબિયત ના તંદુરસ્તના કારણે હું સ્કૂલમાં પહોંચી નહોતો શક્યો પણ હું આ ફેર પ્રયત્નો કરીશ કે છવ્વીસમી જાન્યુઆરીના પૂર્વ સંધ્યાએ ઉસ્મલ જઈશ અને બાળકોને જે મોટિવેટ કરવાની જે બાળકોને જે રાજભાવના શીખારવા શીખવાનો શીખારવાનો છે હું એકસો દસ ટકા કોશિશ કરું છું ખા ખાસ કરીને માણસોને ને બાળકોને એ ખબર નથી હોતી કે છવ્વીસમી જાન્યુઆરી આપણો શું થયો હતો અને પંદરમી ઓગસ્ટના આપણે શું થયો હતો પંદરમી ઓગસ્ટ ઓગસ્ટના આપણો દેશ આઝાદ થયો હતો ને છવ્વીસમી જાન્યુઆરીને આપણી પ્રજાસત્તાક દિન તારીખે ઉજવી છે પ્રજા આઝાદ થઈ હતી ને એનો કોમ્બિનેશન કરી ને જે દેશ ભાવના ઉજાગર કરવાની મને જે તક મળી છે હું તક ઝડપી લઉં છું